નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કોલકાતા નજીક ટીટાગઢ રેલ સિસ્ટમના આધુનિક પ્લાન્ટની મુલાકાત લઈને અમદાવાદ મેટ્રો માટેની પ્રથમ સ્વદેશી મેક ઇન ઇન્ડિયા મેટ્રો ટ્રેનનું લોન્ચિંગ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે અમદાવાદ શહેરને તેની પ્રથમ સ્વદેશી રૂપે નિર્મિત મેક ઇન ઇન્ડિયા મેટ્રો ટ્રેનની ભેટ આપી છે. વૈશ્વિક સ્તરે લાગુ પડતા વર્તમાન આંતરરાષ્ટ્રીય માપદંડોને અનુરૂપ આ મેટ્રો ટ્રેન તૈયાર કરવામાં આવી છે, જે ગુજરાત માટે ગૌરવ સમાન છે. આ ટ્રેન ગુજરાતની સાંસ્કૃતિક ભાવનાને પ્રતિબિંબિત કરતી અત્યાધુનિક અને આત્મનિર્ભર ભારતનું પ્રતીક છે. અમદાવાદની સંસ્કૃતિ અને પરંપરાને દેખાડતી આ ઓટોમેટેડ અને ડ્રાઈવરલેસ ટ્રેન ટૂંક સમયમાં જ અમદાવાદમાં દોડતી નજરે પડશે. ટીટાગઢ રેલ સિસ્ટમ લિમિટેડના ફેસિલિટી પ્લાન્ટમાં આ ટ્રેન મેક ઇન ઇન્ડિયા અંતર્ગત સ્વદેશી રૂપે તૈયાર કરવામાં આવી રહી છે. આ પ્લાન્ટમાં દેશના અનેક રાજ્યના લોકો આધુનિક મેટ્રો તેમજ યાત્રી કોચના ઉત્પાદન માટે કાર્યરત છે. આ મેટ્રો પીએમના એક ભારત શ્રેષ્ઠ ભારત મંત્રને ચરિતાર્થ કરે છે. મુખ્યમંત્રીશ્રીએ આના માટે અભિનંદન પણ વ્યક્ત કર્યું હતું. તેમણે કહ્યું હતું કે અમદાવાદ મેટ્રો હાલમાં દરરોજના એક પોઈન્ટ છ લાખથી વધુ મુસાફરોને સેવા આપે છે અને તેમાં વાર્ષિક ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં મેટ્રો રેલ સેવાનો આ વિસ્તાર વધારવામાં આવશે અને સુરતમાં પણ મેટ્રો કાર્યરત થવાની છે. અમદાવાદને મળી રહેલી આ મેટ્રો ટ્રેન શહેરમાં મેટ્રો રેલ વ્યવસ્થાની વધતી જતી માંગ તેમજ લોકપ્રિયતાને પૂરી કરવાની સાથે પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમને વધુ સુગમ બનાવશે. સીએમએ વધુમાં કહ્યું હતું કે બે હજાર ચૌદમાં મેટ્રો નેટવર્ક બસો અડતાલીસ કિલોમીટર હતું, જે બે હજાર પચીસમાં વધીને એક હજાર તેર કિલોમીટર થયું છે. છેલ્લા વર્ષોમાં દેશમાં રેકોર્ડ બ્રેક ગતિએ રસ્તાનું નિર્માણ થયું છે. એરપોર્ટની સંખ્યા બમણી થઈ છે અને Make in India semi high speed Vande Bharat ટ્રેનની રેપિડ ટ્રાન્ઝિટને પણ નવી દિશા મળી છે.
मेट्रो का विस्तार दो हज़ार चौदह में दो सौ अड़तालीस किलोमीटर था, आज पिछले ग्यारह सालों में वो बढ़ के एक हज़ार तेरह किलोमीटर का हो गया है।